Arvalli જિલ્લા આઈસીડીએસ અને મહિલા બાળ વિભાગના સંયુક્ત ઉપક્રમે પોષણ ઉત્સવ કાર્યક્રમ યોજાયો. મોડાસાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે અરવલ્લી જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોરના અધ્યક્ષસ્થાને અને અરવલ્લી જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ટેક હોમ રાશન, મિલેટ્સ અને સુપર ફૂડથી બનેલા પોષણયુક્ત વાનગીઓની સ્પર્ધા યોજાઈ હતી.
રાજ્ય કક્ષા દ્વારા મહિલા અને બાળ વિકાસ પોષણ ઉત્સવ કાર્યક્રમોમાં જ્યારે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે મિનેસ્ટ મિનેસ્ટ ધાન્ય ઉપર ભાર મૂકવામાં આવ્યું છે, તે ધાન્યમાં વધુમાં વધુ ઉપયોગ થાય અને આપણને પૌષ્ટિક આહાર મળે એ હેતુથી આ પૌષ્ટિક આહારનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે.
આ કાર્યક્રમમાં લોકોને મિલેટ્સ અને સરકારની વિવિધ યોજનાઓ હેઠળ અપાતા બાળ શક્તિ, પૂર્ણા શક્તિ, માતૃશક્તિના પેકેટથી બનતી વિવિધ સ્વાદિષ્ટ અને પોષણયુક્ત વાનગીઓનું પ્રદર્શન પણ આયોજિત કરવામાં આવ્યું હતું, જે થકી તેઓ આ વાનગીઓ બનાવીને ઘરે પણ પોષણયુક્ત આહાર મેળવી શકે તેવું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કિશોરીઓને કિશોરી મેળા, સરકારની વિવિધ યોજનાઓ અંગે માહિતી આપતા સ્ટોલ પણ બનાવવામાં આવ્યા હતા. ઉપરાંત જિલ્લામાં ઉમદા કામગીરી કરતી આંગણવાડી બહેનોને પ્રોત્સાહિત કરવા માટે માતા યશોદા એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવી હતી.
જિલ્લા કક્ષાએ જે પહેલો, બીજો, ત્રીજો નંબર હોય એ ઘટક કક્ષાએ આવ્યા અને ઘટક કક્ષાએ જે પહેલો, બીજો, ત્રીજો નંબર આવ્યો હોય એ જિલ્લા કક્ષાએ આવ્યા. એ રીતે ટોટલ સેવન્ટી છોતેર વાનગીઓ છે, જે મિલેટ્સ, જે શ્રી અન્ન કહીએ છીએ, તે ચાર, જે બાલ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણશક્તિમાંથી બનતી વિવિધ વાનગીઓ અને સાથે આપણા વડાપ્રધાન શ્રી દ્વારા જે સરગવાના ઉપયોગ પર ભાર આપવા માટે જણાવેલું છે, તો એનું પણ પ્રચાર પ્રસાર થાય અને રોજિંદા જીવનમાં છેવાડાના લોકો સુધી એની ઉપયોગિતા વધે અને એના ફાયદા વધે એ માટે થઈ અને આપણે વિવિધ વાનગીઓમાં સરગવાનો પણ ઉપયોગ કર્યો છે. આ
સર, આ પોષણ ઉત્સવ ઉજવવામાં આવતો, આ પોષણ એ કયા હેતુથી કરવામાં આવતું હોય? એ લાભાર્થીઓને શું લાભ મળતો હોય?
પોષણ પોષણ ઉત્સવ ઉજવવાનો આપણો મુખ્ય હેતુ એ છે કે અત્યારે આપણે જે ફાસ્ટ ફૂડ તરફ જઈ રહ્યા છે, તો આપણે જોઈ રહ્યા છે કે અત્યારે ઘણા બધા રોગ પણ થઈ રહ્યા છે. તો વડાપ્રધાનશ્રીનું જે સપનું છે સ્વસ્થ ભારત સુપોષિત ભારત, તો એના માટે થઈ અને આઈસીડીએસ જે અમારો મહિલા અને બાળ વિકાસ વિભાગ છે, તો એમાં વિવિધ પૌષ્ટિક વાનગીઓ નિદર્શન કરી અને જાગૃતતા લાવવાનો એક પ્રયાસ છે.
પોષણ ઉત્સવ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયત મહિલા અને બાળ વિભાગના ચેરમેન, જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન, જિલ્લા પંચાયત સિંચાઈ વિભાગ સમિતિના ચેરમેન, તાલુકા પંચાયત પ્રમુખ, નિવાસી અધિક કલેક્ટર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક રાજેશ કુચારા, જિલ્લા આરોગ્ય અધિકારી Jayeshbhai, programme officer I C D S Shilpaben Damor, સહાયક માહિતી નિયામક નિધિબેન જયસ્વાલ સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અંકિત ચૌહાણ સાથે જયમીન, Mera Gujarat, Arvalli.
સમાચારોના સતત અપડેટ્સ માટે અમારા ફેસબુક, યુટ્યુબ, લિંક્ડઇન અને કુ પર ફોલો કરો.